મજામાં ભાઈ બધા? અવાજ નો આવ્યો. મજામાં? સરસ. હવે છે ને તમારા ઘરે રોજ મમ્મી જુદું જુદું શાક બનાવતી હોય, બનાવીશ ને બધાયના ઘરે? તો બધાએ લાઈનમાં એક એક શાકભાજીનું નામ બોલવાનું છે. લાઈનમાં બધાયનો વારો આવશે. બોલો વૈદિકભાઈ, એક શાક
બટેટા.
બોલો.
ટમેટા. મરચું.
બોલો.
નિલેશ
બોલ.
ફુવાલન.
ફુલેવર.
ફુવાલન.
બોલો. બોલ.
ટમેટા.
બોલો. ભીં ભીંડો બોલ.
ભીંડાળું. ભીંડો.
બોલો.
લસણ.
લસણ. બોલો.
દૂધી. કોબી. થોડી.
હરખાઈ.
થોડી.
બોલો.
ગુવાર. ટિંડોરા.
બોલ, મમ્મી શેનું શાક બનાવે?
બટેટાનું.
હા, બોલો.
ભીંડાનું.
બોલો.
ગુવાનું કે ગુવાનું? ગુવાનું. ગુવાનું. હા. કાકડી.
બોલો. ભીંડાનું. બોલો.
બટેટાનું. બટેટાનું.
હા, બોલો.
સેવ ટમેટાનું.
સેવ ટમેટાનું.
સેવ.
બોલો.
બીટ.
બીટ, સરસ. બોલો.
બીટ.
બીટ, સરસ.